Aghor nagara vage - ભાગ ૨. લેખક :- મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ ૮. પ્રતીક્ષા. મારી વાત સાંભળી વજ્રનાથજી મોટેથી હસી પડ્યા. તેમણે કહ્યું, મા બાપ, પતિ પત્ની, પરિવાર સાથેનો સંબંધ એક જન્મનો જ હોય છે, જ્યારે ગુરુ શિષ્યનો નાતો 7 જન્મોનો હોય છે. ઉતાવળ કરવાથી ગુરુ નહીં મળી જાય. તેમજ કોઈ પણ સંત ભૂત ભાવિનો વિચાર કર્યા વિના દીક્ષા પણ નહીં આપે. દરેક બાબતનો સૂક્ષ્મ વિચાર કર્યા વિના મંત્ર દીક્ષા આપવી હિતાવહ નથી. સમર્થ સંત દરેક બાબતે દરેક રીતનો પૂર્ણ વિચાર કર્યા પછી જ દીક્ષા આપે છે. મેં કહ્યું, અત્યારે સમાજમાં મોટા ભાગના લોકો તો અલ્પ સમયમાં જ મંત્ર દીક્ષા લઈને ગુરુ ધારણ કરી લે છે. એ ગુરુ શિષ્યના સંબંધોમાં ગુરુ દરેક બાબતનો વિચાર નહીં કરતા હોય? વજ્રનાથજીએ કહ્યું, એક વાત બરાબર ધ્યાનથી સાંભળી લે. જેવી ભાવનાથી ગુરુ દીક્ષા આપે છે તેવી જ ભાવનાઓનું સિંચન શિષ્યમાં થઈને ગુરુની પ્રતિભા શિષ્યમાં વિકસે છે. ગુરુની સાથોસાથ શિષ્યની ભાવનાઓનું પણ મહત્વ છે. જો તેનામાં સંપૂર્ણ સમર્પણ ભાવના ન હોય તો ગુરુ શિષ્યની પરંપરા ફક્ત ઔપચારિક સ્તર સુધી સીમિત રહે છે. જે ગુરુ સંપૂર્ણ સમાધાન ન કરાવી શકે, દરેક ક્ષેત્રમાં નિશ્ચિત ન કરી શકે, દ્રઢ આત્મવિશ્વાસ ન સ્થાપી શકે, તે પોતે સ્વયં પણ ડામાડોળ અને અનિશ્ચિત મનોદશામાં હોય છે. અલબત્ત તેમાં એક અપવાદ પણ હોય છે. ઘણા સિદ્ધ એવા પણ હોય છે જેમના ગુરુ લોકો સીધા સાદા અને અજ્ઞાની હોય છે, પરંતુ તે શિષ્યોએ ફક્ત ગુરુના મહિમાને જ સમજવાનો પ્રયત્ન કર્યો છે, ગુરુનું અનુકરણ નથી કર્યું. ગુરુ શબ્દનું, ગુરુ મંત્રનું નિષ્ઠાથી, દ્રઢ વિશ્વાસથી, ભરપૂર ભાવનાથી અખંડ સ્મરણ કર્યું છે અને ગુરુના યથાર્થપણાની અનુભૂતિ કરી છે. ગુરુ એ કોઈ વ્યક્તિનું નામ નથી, એ તો ચૈતન્ય ધારામાંથી આવતા શબ્દનું નામ છે, જે મહાતેજ પુંજમાંથી અસ્ખલિતપણે વહ્યા કરે છે. વજ્રનાથજીની અર્ધ બીડાયેલી આંખો શાંત, ગંભીર મુખમુદ્રાને હું એકાગ્ર ચિત્તે જોઈ રહ્યો હતો. તેમની વાગધારા એક સરખા પ્રવાહથી વહી રહી હતી. તેમણે કહ્યું, શિષ્ય કરતાં ગુરુ મહાન છે. શિષ્ય માટે ગુરુ શોધવા ખૂબ જ કઠિન કાર્ય છે, જ્યારે ગુરુ યોગ્ય શિષ્યને ક્ષણવારમાં શોધી લે છે. ગુરુ શોધવા માટે એક જ સફળ ઉપાય છે. જ્યારે શિષ્યના હૃદયમાં ગુરુની ઝંખના જાગે ત્યારે તેણે પળે પળે, ક્ષણે ક્ષણે ગુરુ માટે ઝંખવું પડે છે. ઉઠતા, બેસતા, જાગતા, સૂતા, ખાતા, પીતા તેમજ જીવનના દરેક કાર્યમાં પ્રવૃત્ત રહીને ગુરુ માટે વ્યાકુળ થવું પડે છે. જ્યારે તે એવી અવસ્થાએ પહોંચે છે કે તેનું અંતર બાહ્ય સમગ્ર અસ્તિત્વ ગુરુમય બની જાય, ત્યારે સમર્થ ગુરુ પળવારમાં તેને પકડી લે છે.
પહેલા જ સમાગમમાં ગુરુ શિષ્યના હૃદયમાં ચૈતન્યની ચિનગારી શબ્દ રૂપે, મંત્ર રૂપે, ઉપદેશ રૂપે મૂકી દે છે. બસ, ગુરુનું કાર્ય આટલું જ છે. પછી શિષ્ય આપ બળે માર્ગ કાપવાનો હોય છે. ગુરુ શબ્દ તેને દરેક અંતરાયથી, દરેક પ્રકારની માયાથી, મોહથી, લાલચથી, કષ્ટથી બચાવીને રક્ષા કરે છે. છેલ્લી અવસ્થામાં ગુરુ શબ્દ પણ છૂટી જાય છે અને સાધક સિદ્ધ બની જાય છે. મહાતેજ પુંજનો સ્વયં સાક્ષાત્કાર કરી તેમાં લય થઈ જાય છે. વજ્રનાથજીની વાત અક્ષરશઃ સ્મૃતિપટ પર અંકાઈ ગઈ. મારા ઘણા ખરા પ્રશ્નોના જવાબ આપોઆપ મળી ગયા. વજ્રનાથજીએ કહ્યું, કોઈ પણ સિદ્ધ હોય, કોઈ પણ સંત હોય, પણ તેની પ્રકૃતિ અને સંસ્કારથી તે સંપૂર્ણપણે વિમુખ થઈ શકતો નથી. જ્યારે તે પરમ કક્ષામાં પહોંચે છે ત્યારે સ્વભાવ, પ્રકૃતિ, સંસ્કાર, ઊંચ નીચના ભાવ, માયા, મોહ, ક્રોધ, ક્ષોભ, ઈચ્છા કાંઈ જ રહેતું નથી. તે મૌન થઈ જાય છે. તે માન તેણે સ્વીકારેલું નથી હોતું, તે આપોઆપ છવાઈ જાય છે. તે જીવ સ્વયં શિવરૂપ બની જાય છે. હું himalay ક્ષેત્રના પરમહંસોનો અને યોગીરાજનો માત્ર સેવક છું. અહીં આપોઆપ વર્ષોથી એક સ્વયં સંચાલિત નિયમ પ્રવર્તે છે. હિમગીરીના આશ્રયમાં જે મહાત્માઓ રહે છે તેમના મુખ્યત્વે ત્રણ વિભાગ કરી શકાય. સૌ પ્રથમ પરમહંસ ગતિમાં રહેતા યોગીઓ તથા ભજનાનંદી સંત પુરુષો છે, જેઓ દુનિયાદારી સાથે તો ઠીક, પરંતુ અષ્ટસિદ્ધિ અને અંતરિક્ષના દેવો સાથે પણ સંપર્ક નથી રાખતા. હંમેશા બ્રહ્મ તત્વમાં લીન રહે છે. તેઓ ભારતની જ નહીં, સમગ્ર વિશ્વની સર્વધર્મ સંસ્કૃતિના આધારસ્તંભ છે. તેઓ સાધુશાહીના દરેક ક્ષેત્રમાં માત્ર ઈચ્છાથી પ્રવૃત્ત થાય છે અને તેનાથી પર રહે છે. બીજા વર્ગના સંત સિદ્ધ પુરુષો ધર્મ, ક્રિયાકાંડ, તંત્ર, મંત્ર, રસસિદ્ધિ એવા અનેક પ્રકારના કાર્યોમાં નિપુણતા મેળવી તેનું સંચાલન કરી નવદીક્ષિત સાધકોને સર્વ રીતે માર્ગદર્શન આપી સિદ્ધ કક્ષા સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. તદુપરાંત તમારા લોકોની દુનિયામાં યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને મોકલી નિરંતર ધર્મરક્ષાનું કાર્ય કરે છે. ત્રીજો વર્ગ એ છે જેને તમે લોકો તમારી ભાષામાં સિદ્ધ પુરુષ કહો છો. તે તમારા બધાની વચ્ચે રહી સમગ્ર દેશના સિદ્ધ લોકો સુધી આંતરિક પરિસ્થિતિનો ખ્યાલ આપ્યા કરે છે. તે વર્ગના મહાત્માઓ નાના પ્રકારની સિદ્ધિઓ દ્વારા લોકોમાં માનસ પરિવર્તન, રોગ અને કષ્ટમુક્તિ, ધર્મ સ્થાપના, ધર્મ ભાવનાની જાગૃતિ આદિ કાર્યો કરે છે. એમાં પણ himalay ક્ષેત્રના સિદ્ધોનો એક બીજો હેતુ હોય છે. તેઓ જ્યારે સાધકનું ઘડતર કરતા હોય છે અને સાધક જ્યારે અમુક કક્ષાએ પહોંચે છે ત્યારે તેની આકરી પરીક્ષા લેવા માટે તેને દુનિયાના લોકો વચ્ચે મોકલે છે. તે સમયે તેને તેનો હેતુ સમજાવી દેવામાં આવે છે, સમય પણ આપી દેવામાં આવે છે, તેમજ કાર્યક્ષેત્રની મર્યાદા પણ સૂચવી દેવામાં આવે છે. ત્યારે તે મહાત્મા તમારી દુનિયામાં આવી જુદા જુદા કાર્યો કરે છે. એ સાથે તેની અવારનવાર આકરી કસોટી પણ થયા કરે છે. તે તેનું કાર્ય કરી ક્યારેક સદેહે પાછો ફરે છે તો ક્યારેક દેહ વિસર્જન કરીને પણ પાછો આવે છે.
દુનિયાની દ્રષ્ટિએ તેના દેહનું વિસર્જન થઈ જાય છે, પરંતુ ખરેખર એમ નથી હોતું. તે તેનું કાર્ય કરી પાછો આવે છે અને જો મોહ માયામાં લપટાઈ જાય તો હતો ત્યાં ને ત્યાં જ રહી જાય છે. એવા સાધકોની અહીં જરૂર પણ નથી હોતી. વજ્રનાથજી આ અંગેનો એક ગુપ્ત ભેદ સમજાવતા કહ્યું, તું મોહ માયાનો અર્થ એવો ન ઘટાવતો કે અહીંથી મોકલેલો સાધક એશારામ, ગાદી તકિયા, સ્ત્રી, સંસાર, સંપત્તિ ભોગવીને માયામાં લપટાઈ જાય. તે બધું જ કરીને તે જલકમલવત અલિપ્ત રહે છે. તેની બધી જ રચનાઓ સમયાનુસાર આવશ્યક અંગરૂપે જ હોય છે. તેનો આત્મા નિરંતર નિરાધાર ધારાથી સદાય જોડાયેલો હોય છે, પરંતુ જ્યારે તે આત્માથી પોતાના મૂળ સ્વરૂપથી માયા સાથે લપટાય છે ત્યારે પદભ્રષ્ટ થાય છે. ત્યારબાદ તે અહીં નથી આવતો. પરંતુ ક્યારેક જ દેવયોગ વશાત એવું બને છે, કારણ કે અહીંથી મોકલેલો યોગી, tantrik અને સિદ્ધ અસાધારણ વ્યક્તિત્વ ધરાવતો હોય છે. તેને ઉલટ સુલટ તપાસી લીધા બાદ જ મોકલવામાં આવે છે. વજ્રનાથજીએ સંક્ષેપમાં જણાવેલી બાબતો અદ્ભુત હતી. હું આપણી દુનિયા તથા himalay ના સિદ્ધોની દુનિયાની તુલના કરવા મથી રહ્યો, પરંતુ એ પ્રયત્ન વ્યર્થ હતો. બંને ક્ષેત્ર પોતપોતાની રીતે યથાસ્થાને છે. એમાંની મનનું મેં સમાધાન કર્યું. વજ્રનાથજી મને કહ્યું, હવે તું ભોજન કાર્ય, રસોઈ આદિથી નિવૃત્ત થઈ વાંચન કર. બાકીની વાતો કાલે થશે. હું નિજ કાર્યમાં પ્રવૃત્ત થયો. આજ મને એ વાતનો આનંદ હતો કે વજ્રનાથજીના વજ્ર જેવા અભેદ્ય હૃદય દ્વાર ખુલ્યા હતા. દિવસ દરમિયાન વાંચન કરી મહત્વની બાબતો નોટબુકમાં ટપકાવતો ગયો. સાંજે વાતાવરણ રોજ કરતાં ઠંડુ અને તોફાની હતું. નમતી સાંજે હિમવર્ષા શરૂ થઈ ગઈ હતી. જોરદાર પવન સુસવાટા સાથે ફૂંકાતો હતો. વજ્રનાથજીએ તેમના નિત્યક્રમ પ્રમાણે ચિલમ ચેતાવી. તેમણે વાતની શરૂઆત કરતા કહ્યું, તને અહીં જુદી જુદી જાતના આશ્ચર્યની અનુભૂતિ થાય છે તે મારા કાર્યક્ષેત્રની શાસન વ્યવસ્થા છે. ગઈ રાત્રે જે સંત અહીં આવ્યા હતા તે મારા મોટા ગુરુભાઈ હતા. તારી વર્તણૂકથી તેઓ પ્રસન્ન થયા હતા. તેઓ કેદારનાથથી આગળ રાક્ષસતાલ ગુફામાં રહે છે. ક્યારેક મારા ખબર અંતર પૂછવા તથા મારી કામગીરી જોવા માટે આવે છે. કોઈ પણ મહાત્માના ભજન તપસ્યામાં શિથિલતા ન આવે તેનું અધિકારી મહાત્મા સતત ચિંતન કરતા હોય છે. તેમની સમક્ષ હાજર થનાર બંને વંટોળિયા એ મારા કાર્યવાહક પ્રેતાત્માઓ છે. જુદા જુદા કાર્યક્ષેત્રને પહોંચી વળવા માટે જુદા જુદા પ્રકારની પ્રકાંડની pret સિદ્ધિ, યક્ષિણી સાધના, મહાવિદ્યા આદિ માધ્યમો રાખવા પડે છે. તેનાથી નિશ્ચિંતપણે મહાત્મા લોકો પોતાના લક્ષ્ય ઉપર નિર્વિઘ્ને જઈ શકે છે. સંસારી લોકોના સહકારની અપેક્ષા અમને નથી રહેતી.
મેં વજ્રનાથજીને કહ્યું, pret યોની એ અત્યારના યુગમાં ખૂબ વિવાદાસ્પદ વિષય છે. એ અંગે હું પણ ક્યારેક દ્વિધામાં પડી જાઉં છું. આ અંગે મને જાણવાની ખૂબ ઈચ્છા છે. વજ્રનાથજીએ કહ્યું, જુદા જુદા લોકોમાં, જુદા જુદા પ્રાંતોમાં, જાતિમાં pret યોની વિશે અનેક પ્રકારની ચર્ચાઓ થાય છે. તેના વિશેની માન્યતાઓ, દંતકથા તથા હકીકતો ઘણી છે. પરંતુ જે રીતે આવા પ્રકારની વાતોને પ્રશસ્તિ આપવામાં આવે છે તેટલા પ્રમાણમાં વાસ્તવિકતા નથી હોતી. અલબત્ત pret યોનિનું અસ્તિત્વ એ નિશંક વાત છે. મેં કહ્યું, આપની સેવામાં તો pret, વૈતાલ આદિ હંમેશા રહે છે. તેની પાછળનો ઉદ્દેશ જણાવવા કૃપા કરશો. વજ્રનાથજીએ કહ્યું, ઘણા વર્ષો પૂર્વે મેં સૂર્ય વિનાયકની પ્રસન્નતા અર્થે સિદ્ધ પોખરી સરોવર કિનારે તપસ્યા કરી હતી. ત્યારે તપસ્યા દરમિયાન એક રાત્રે દૈવ યોગે અસિતાંગ ભૈરવ મારા ઉપર પ્રસન્ન થઈ ગયા અને વરદાન માગવા માટે કહ્યું. હું તો ઘડીભર સ્તબ્ધ થઈ અસિતાંગ ભૈરવનું સૌમ્ય અને ગંભીર પ્રસન્ન સ્વરૂપ જોઈ રહ્યો હતો. મને આશ્ચર્ય એ થયું કે સિદ્ધિ વિનાયકની આરાધનામાં ભૈરવ કઈ રીતે પ્રસન્ન થઈ ગયા, પરંતુ ભૈરવની સ્પષ્ટતાથી હું પણ આનંદિત થઈ ગયો. અસિતાંગ ભૈરવે પ્રસન્ન થઈને કહ્યું, સૂર્યવિનાયક ગજાનનનો હું કાર્યવાહક છું. તમારી તપસ્યાથી હું પ્રસન્ન થયો છું, માટે વરદાન માગો. મેં કહ્યું, મારા સર્વ કાર્યોમાં આપ મને સહાય કરો અને સદા દયા દ્રષ્ટિ રાખી અખંડ ભક્તિનું વરદાન આપો. અસિતાંગ ભૈરવે પ્રસન્ન થઈ વરદાન આપ્યું, હું હંમેશા તમારા દરેક કાર્યમાં સહાય કરીશ, પરંતુ અખંડ ભક્તિનું વરદાન તો સૂર્યવિનાયક મહારાજ જ આપી શકે, હું નહીં આપી શકું. એ વર આપવાનો મારો અધિકાર નથી. તેમ કહી તેમણે એક નરમુંડ મને આપતા કહ્યું, આ મુંડના પ્રભાવથી મારા પ્રેતગણના pishach, વૈતાલ, ભૂત તમારા સાનિધ્યમાં રહી તમારું દરેક કાર્ય ઈચ્છા અનુસાર કરશે. બસ ત્યારથી pret, વૈતાલ આદિ મારા સાનિધ્યમાં રહે છે અને હંમેશા દરેક કાર્યમાં મારી ઈચ્છા અનુસાર મદદ કરે છે. વજ્રનાથજી વાત આગળ ચલાવતા કહ્યું, તું સામે ટીંગાયેલી ખોપરી જે જોઈ રહ્યો છે તે સમગ્ર પ્રેતગણના સંચાલનનું માધ્યમ છે. એ જ નરમુંડ મને અસિતાંગ ભૈરવે આપ્યું છે. એને હું હંમેશા મારી સાથે જ રાખું છું. પરોક્ષ રીતે સૂર્યવિનાયક ગજાનનને અસિતાંગ ભૈરવ તથા તેમના પ્રેતગણને મારા સંપર્કમાં મૂકી મારા કાર્યક્ષેત્રને સરળ બનાવ્યું છે. વજ્રનાથજીએ આનંદપૂર્વક પણ કંઈક વ્યંગ દ્રષ્ટિએ મને જોઈને કહ્યું, તે તે દિવસે ઇસ્કોતરો ખોલીને જે દ્રશ્ય જોયું હતું તે તારા માટે પ્રાણઘાતક હતું, પરંતુ સરયુદાસજીએ તારી મનોવૃત્તિને ધ્યાનમાં રાખી રક્ષણના હેતુથી પારદમણી આપેલ હોય તો જીવંત રહી શક્યો, અન્યથા મને કલંક લાગી જાત. એ મસ્તક અને તેની ઉપસ્થિત થયેલી આકૃતિ અગ્નિ વૈતાલની હતી. મારી હાજરી ગેરહાજરીમાં મારા દરેક કાર્યને સંભાળવું, વિઘ્નરહિત બનાવવું, અડચણને દૂર કરવી તથા ધૂણીને ચેતન રાખવાનું કાર્ય એ કરે છે.
વજ્રનાથજીની વ્યવસ્થા અદ્ભુત હતી. તેઓ સહજ અને સરળ ભાવથી દરેક બાબત ઉપર જરૂર પૂરતો પ્રકાશ નાખી મને સમજાવી રહ્યા હતો. હું ધીમે ધીમે બધી બાબતોથી આછો પાતળો માહિતગાર થઈ રહ્યો હતો. અમુક પ્રશ્નો અને શંકાઓનું સમાધાન આપોઆપ થઈ રહ્યું હતું. વજ્રનાથજીનો જવાનો સમય થતાં તેમણે કહ્યું, તું આરામ કર, સવારે તને ફૂલવાડી લઈ જઈશ, ત્યાંથી તારા એક મહત્વના પ્રશ્નનો ઉકેલ મળી આવશે. તેમણે જવાની તૈયારી કરી. ખોપરી અને ફરસો લઈ તેઓ ગુફા બહાર ચાલ્યા ગયા. ઘરડા છતાં ખખડધજ વનરાજ જેવી ચાલથી તેઓને જતા હું જોઈ રહ્યો. 12-14 દિવસના સવાસથી ગુફા મને મારા આવાસ જેવી જ જણાતી હતી. હું નિશ્ચિંત બનીને સૂઈ ગયો. સવારે વજ્રનાથજીએ મને જગાડ્યો. હું તેમની સાથે જ જળાશય તરફ જવા રવાના થયો. સ્નાનાદિથી પરવારી અમે બંને ફૂલવાડી તરફ રવાના થયા. હું વિચારી રહ્યો હતો કે આજે કંઈક ખાસ બાબત હોવી જોઈએ. રસ્તામાં વજ્રનાથજીએ કહ્યું, તું કહેતો હતો ને કે જ્યાં સુધી આર્થિક વ્યવસ્થા અનુકૂળ ન થાય ત્યાં સુધી આધ્યાત્મ તરફ વધવું મુશ્કેલ છે. આ વાત અમુક અંશે જ વાસ્તવિકતા સાથે સંબંધ ધરાવે છે. તેમાં સંપૂર્ણપણે તથ્ય નથી. આધ્યાત્મ માર્ગ માટે ભૌતિક સ્તર પૂરક હોઈ શકે, પરંતુ મહત્વપૂર્ણ નહીં. આધ્યાત્મ માર્ગનું જ્યારે સાચા અર્થમાં ભાન થઈ જાય છે ત્યારે જીવનની દરેક જરૂરિયાત સહજ રીતે આપોઆપ મળવા લાગે છે. આ વાત ઉચ્ચારવી સહેલી છે, તેનું પ્રમાણ જરા કઠિન છે. આ પ્રમાણ તને આજે બતાવું છું, જેથી આધ્યાત્મ તરફ તારી રુચિ દ્રઢ થશે. અમે ફૂલવાડીમાં આવી પહોંચ્યા. વજ્રનાથજીએ જરૂરી પુષ્પ, કંદમૂળ લઈ મને તે પોતાની સાથે આગળ ચાલવા કહ્યું. હું તેમની પાછળ ચાલ્યો. થોડે દૂર ગયા બાદ વજ્રનાથજી એક બેઠા ઘાટના ક્ષુપ પાસે રોકાયા. તેમણે કમંડળમાંથી પાણી લઈ ક્ષુપના મૂળ પાસે અમુક મંત્રોચ્ચાર કરીને નાખ્યું. ત્યારબાદ હરણના શિંગડાથી તેનું મૂળ ખોદ્યું. દરેક મૂળના દરેક છેડા નીચે સોપારી જેવડી ગાંઠો જોડાયેલી હતી. તેમાંથી એક ગાંઠ લઈ તેમણે ઝોળીમાં મૂકી. આટલી કામગીરી કરી લીધા બાદ અમે ત્યાંથી પાછા ફર્યા. છેક ગુફા આવતા સુધી કંઈ ખાસ ચર્ચા થઈ નહીં. ગુફામાં આવી તેમણે મને દૂધ નાસ્તો લેવા કહ્યું. હું નિત્યક્રમ મુજબ દૂધ, બ્રેડ લઈ તેમની નજીક આસન લઈને બેઠો. વજ્રનાથજીએ ગંભીર સ્વરે કહ્યું, આ વિશ્વમાં અર્થોપાર્જન કરવાના જેટલા માર્ગ છે તેમાં સુવર્ણ સિદ્ધિનો માર્ગ સર્વોત્તમ છે. આ સુવર્ણ ક્રિયાનો પ્રયોગ એટલા માટે થઈ રહ્યો છે કે તું અર્થોપાર્જનની સર્વોત્તમ વિદ્યાને જોઈ શકે. તેને શીખવાની લાલચ જરૂર થશે, પરંતુ એ સહેલું નથી. આ વિદ્યા ત્યારે જ સહજ અને સરળ બને છે જ્યારે તેની ઈચ્છા કરનાર પાત્ર તેની પ્રાપ્તિને અનુરૂપ ભૂમિકામાં આવી જાય. જે વ્યક્તિ રસસિદ્ધિ, લોહ સિદ્ધિને પ્રાપ્ત કરે છે તેને માટે પરમ તત્વને પામવાનો સૂક્ષ્મ એવો પડદો જ હટાવવાનો બાકી રહે છે. આ ક્રિયા જોયા પછી જગતની બધી જ અર્થોપાર્જન ક્રિયા તને તુચ્છ જણાશે, પરંતુ જગત વચ્ચે રહીને અર્થોપાર્જન અંગે તું તુચ્છતા સેવતો નહીં, નહીં તો એકેય મેળમાં નહીં રહી શકે.
તેમણે ઇસ્કોતરા તરફ થોડીવાર માટે સ્થિર દ્રષ્ટિ કરી. ત્યારબાદ તેને ખોલી તેમાંથી એક શીશી બહાર કાઢી. એક માટીનું ઊંડી બેઠકવાળું કોડિયું બહાર કાઢ્યું અને સાથે એક બીજી નાની શીશી પણ બહાર કાઢી. વજ્રનાથજીની માયા અપાર હતી. તેઓ દરેક જરૂરિયાતની ચીજ ઇસ્કોતરામાંથી જ બહાર કાઢતા અને તેમાં જ મૂકી દેતા. ઇસ્કોતરા મારા માટે આકર્ષણ બિંદુ બની ગયો હતો. વજ્રનાથજીએ ધૂણીના લાકડા સરખા ગોઠવી તેના ઉપર માટીનું કુલડી આકારનું કોડિયું મૂક્યું. તેમાં તેમણે ઇસ્કોતરામાંથી બહાર કાઢેલી શીશીમાંથી દસેક તોલા પારો કાઢી કુલડીમાં નાખ્યો. પારો સહેજ ગરમ થતાં તેમણે સોપારી જેવા કંદમૂળને છૂંદીને તેમાં નાખી દીધું. વજ્રનાથજી ધીમે ધીમે અગ્નિ વધુ આપતા ગયા. કુલડીમાં પારો લાલ રસ બની ફરવા લાગ્યો. અંદર નાખેલા કંદમૂળનો રસ ચૂસીને પારો અગ્નિજીત થઈ ગયો. કંદમૂળની રાખ ફરતી કિનારી પર લાગી ગઈ હતી ત્યારે તેમણે બીજી નાની શીશીમાંથી થોડીક ભૂકી કાઢી તેમાં નાખી દીધી. તે ભૂકી પારા સાથે ઓગળી ગઈ. પારાની ઉપરની સપાટીએ જુદા જુદા રંગો ફેલાઈને અદૃશ્ય થઈ જતા હતા. છેવટે જ્યારે એક સરખો રંગ થયો ત્યારે તેમણે ચીપિયાથી કોડિયું ઉપાડીને નીચે મૂકી દીધું. આ બધી ક્રિયા ધ્યાનપૂર્વક હું જોઈ રહ્યો હતો. આપણા જગતમાં ધન ઉપાર્જન માટે કેવા કેવા પ્રયત્નો કરવા પડે, જ્યારે સિદ્ધ લોકો ક્ષણવારમાં જ આર્થિક પ્રશ્ન ઉકેલી નાખવા શક્તિમાન હોય છે. કોડિયું ઠંડુ થયું ત્યારે વજ્રનાથજીએ તેમાંથી સુવર્ણમાં પરાવર્તિત થયેલો પારો કાઢી મારા હાથમાં મૂક્યો. હું આશ્ચર્યચકિત થઈ તેને જોઈ રહ્યો. મારી સામે અદ્ભુત સિદ્ધિનું પ્રમાણ હથેળીમાં હતું, છતાં મને વિશ્વાસ નહોતો આવતો. શંકા થતી હતી કે વજ્રનાથજીએ ભ્રમણા તો નહીં ઊભી કરી હોય ને? મારી શંકા શબ્દ બની બહાર નીકળે તે પહેલા વજ્રનાથજીએ કહ્યું, કાલે તેગાસિંહ આવશે, તેને આમાંથી થોડો ટુકડો વેચવા માટે આપજે, તેથી તને તેના ટચનો ખ્યાલ આવી જાય. હું સમજી ગયો હતો કે ટચ એટલે કે કેરેટના કસ પાછળ તેમનો કહેવાનો હેતુ શો હતો. મારા વિચારોમાં આ ક્રિયા આંધીની માફક ચાલી રહી હતી. પ્રચંડ મનોમંથન ચાલી રહ્યું હતું. મેં વજ્રનાથજીને કહ્યું, આ ક્રિયા બતાવીને આપે મને બેચેન કરી નાખ્યો છે. આપનો આશય મને બેચેન બનાવવાનો નહીં હોય, છતાં મારી માનસિક વ્યગ્રતા અને મારી માનસિક દશા વ્યગ્ર અને વ્યાકુળ થઈ ગઈ છે. હવે ગમે તે ઉપાયે આ ક્રિયાનો ગૂઢાર્થ મને સમજાવો, એ સિવાય એક ક્ષણ પણ મને શાંતિ નહીં મળે. વજ્રનાથજી કટાક્ષ કરતા બોલ્યા, તું તો ચતુર અને સમજદાર છે, વળી વૈજ્ઞાનિક વિચારસરણી ધરાવતો માણસ છે. આ ક્રિયાનું રહસ્ય શોધતા તને શી વાર લાગવાની? મારી દલીલો તથા તર્ક વરાળ બનીને ઉડી ગયા. હું મૌન થઈ વિચારી રહ્યો. એક તરફ સુવર્ણ સિદ્ધિનું મૃગજળ સામે તરવરી રહ્યું હતું, તો બીજી તરફ જગતમાં પ્રસરી રહેલા આર્થિક, વ્યવસાયી લાચારી, પરાધીનતા, અસ્તિત્વને ટકાવી રાખવા માટે થતી અસંખ્ય પ્રકારની ચાલબાજીના દ્રશ્યો ઝાંઝવાના નીર સમા ફેલાતા જતા હતા. બંને તરફ વાસ્તવિકતાની નક્કરતા હતી, છતાં બંને મૃગજળ સમાન સોહામણા અને ઝાંઝવા સમાન ઠગારા હતા.
આ બંને બાજુની વચ્ચે હું મારી જાતને ખાલી ખાલી અનુભવી રહ્યો હતો. વજ્રનાથજી મારા મનોમંથનને સમજી રહ્યા હતા. મારા આંતરિક ઘર્ષણને અટકાવતા તેમણે કહ્યું, આ ક્રિયા તારા પ્રશ્નના ઉકેલ માટે કરવામાં આવી હતી. તેનાથી તને સંતોષ અને સાંત્વન મળવું જોઈએ. એને બદલે તું તારી જાતને વધુ ગૂંચવી રહ્યો છે. જો સાંભળ, આ ક્રિયા અથવા જગતમાં રહેલી કોઈ પણ મહાન વિદ્યાને મનુષ્ય જ હસ્તગત કરે છે, પરંતુ તેના માટે અથાગ પરિશ્રમ, સંયમ, દ્રઢ સંકલ્પ અને આચરણ જોઈએ છે, ત્યારે યોગ્યતા કેળવાય છે. એવા યોગ્ય પાત્રમાં જ ઉત્તમ વિદ્યા ટકી શકે, અન્યથા વ્યક્તિ પોતાનો તથા તેની આસપાસના વર્તુળનો વિનાશ નોતરે છે. કુદરતના ડગલે ને પગલે અખૂટ સંપત્તિ પડેલી છે. જંગલ, જમીન, પહાડ, પાણી, જ્યાં જુઓ ત્યાં ભરપૂર ભંડાર પડ્યા છે. પરંતુ અજ્ઞાનતા અને અસામર્થ્યને કારણે મનુષ્ય તેને પામી શકતો નથી. જેમ દૂધમાં ઘી અદૃશ્ય રહે છે, કાષ્ઠમાં અગ્નિનો અદૃશ્ય વાસ હોય છે, શરીરમાં વીર્ય અદૃશ્ય રહે છે, તે વસ્તુઓ મંથન સિવાય પ્રગટ થતા નથી. તે જ રીતે દરેક વિદ્યા, ક્રિયા હંમેશા માનવ જીવન સાથે પળે પળ સંકળાયેલી રહે છે, છતાં તેનો ઉપયોગ અજ્ઞાનતાના કારણે નથી કરી શકાતો. તું તારા સંકલ્પ બળને માપી જો, તારી શક્તિને તપાસી જો. એક શેરની વાત સમજવા માટે સવા શેરની હિંમત કેળવવી પડે છે. અણુની સૂક્ષ્મતા સમજવા પરમાણુ બનવું પડે છે. વજ્રનાથજીની પ્રભાવશાળી વાગધારાને હું સાંભળી રહ્યો હતો. તેમણે કહ્યું, હું તને થોડા ગ્રંથો આપું છું, તેનું અધ્યયન કર. ત્યારબાદ તને ખ્યાલ આવી જશે કે રસસિદ્ધિનું મહત્વ શું છે. ટૂંકમાં એટલું સમજી લે કે જે સાધક રસસિદ્ધિને હસ્તગત કરે છે તે પરમ તત્વ બ્રહ્માનંદની સમીપ આવી જાય છે. ફક્ત એક અતિ સૂક્ષ્મ પડદો જ ત્યાં રહે છે, જેનો ભેદ એ કક્ષામાં આવતા આપોઆપ સમજાઈ જાય છે. તે ભેદને સમજી લીધા બાદ સાધક યા તો આ લોકનો સ્વામી બની જાય અથવા પડદો ઉચકીને પરલોકને પાર કરી બ્રહ્મલીન બની જાય. વજ્રનાથજીએ રસસિદ્ધિ અંગે કરેલો ઘટસ્ફોટ ગોરસ બેચત હરિ મિલે એક પંથ દો કાજ સમાન હતો. વજ્રનાથજીએ અધ્યયન માટે આપેલા ગ્રંથોનો ઉલ્લેખ તથા તેની ચર્ચા ખૂબ વિસ્તરે તેમ હોય વિષયાંતર થવાની શક્યતા છે, તેથી તે કક્ષને બંધ રાખી મૂળ પ્રસંગ તરફ આગળ વધીએ. બીજા દિવસે તેગાસિંહ આવ્યો. તેની પાસે મંગાવેલી ચીજવસ્તુઓ લઈ મેં તેને પેલા સુવર્ણમાંથી નાનો ટુકડો કાપીને આપ્યો અને કહ્યું, આ ટુકડાને વેચીને તેમાંથી જે પૈસા આવે તેનો ઉપયોગ સામગ્રી લાવવા માટે કરજે. તેગાસિંહ આશ્ચર્યથી મારી સામે જોઈ રહ્યો. તેની આંખોમાં તરી રહેલા પ્રશ્નો હું સમજી રહ્યો હતો. તે ચાલ્યો ગયો. ત્યારબાદ હું મારો વધુમાં વધુ સમય વાંચનમાં પ્રસાર કરવા લાગ્યો. રસસિદ્ધિના દરેક ગ્રંથમાં હું ઓતપ્રોત થઈ ગયો. એક સાંજે વજ્રનાથજીએ મને કહ્યું, સરયુદાસજીનો સંદેશ છે કે આજથી છઠ્ઠા દિવસે તેઓ આવશે. તે પહેલા તને તેમના કાર્ય માટેની પૂર્વ તૈયારીની સમજણ આપવી.